હેલો, તો આ જે આપણે શરૂ કરવાના છે તો એમાં છે પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ, Origin of evolution of the earth and earth. પૃથ્વીનો ઉદ્ભવ પૌરાણિક માન્યતાઓ. પૃથ્વીના ઉદ્ભવ અંગે વિવિધ સિદ્ધાંતો. એમાં એક તારાની પરિકલ્પના, એક દ્વૈત તારા અને યુગ્મક તારા પરિકલ્પના, વાયુવીય અને ધૂળના વાદળો પર આધારિત પરિકલ્પના. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક સિદ્ધાંતો: નિહારિકા પરિકલ્પના, ભારતીય પરિકલ્પના, પૃથ્વી ઉત્ક્રાંતિ, મૃદાવરણ ઉત્ક્રાંતિ, વાતાવરણ જલાવરણ ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ, જીવાવરણ ઉત્ક્રાંતિ. પૃથ્વી એક મનુષ્યનું જન્મસ્થળ છે. સમગ્ર માનવ સંસ્કૃતિનો ઇતિહાસ પૃથ્વી સાથે સંકળાયેલો છે. માનવીનું અસ્તિત્વ જ્યારથી પૃથ્વી પર થયું ત્યારથી તે પૃથ્વીના ઉદ્ભવથી લઈ અને તેના વિવિધ આવરણો અંગેની સંશોધન કરતો રહ્યો છે. પૃથ્વીનો ઉદ્ભવ પૌરાણિક માન્યતાઓ અને પૃથ્વીના ઉદ્ભવ અંગે માન્ય વિવિધ ધર્મગ્રંથોમાં જોવા મળે છે. જેમ કે પ્રાચીન કાળમાં વિવિધ દેશોના લોકો પૃથ્વીના આકાર ઈંડા જેવો હોવાની માન્યતા ધારતા હોય ધરાવતા હતા. પ્રાચીન હિન્દુ માન્યતા પ્રમાણે ભગવાન બ્રહ્માએ સોનાનું એક ઈંડું બનાવ્યું હતું. સ્કેન્ડિનેવિયા દેશ સ્વીડન, ફિનલેન્ડ અને નોર્વેના લોકો પૃથ્વીના ઢાલ જેવા આકાર હોવાની કલ્પના કરે છે કે જે એક વૃક્ષ પર ટકેલી છે. હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર એક મોટો કાચબો જેની પીઠ પર ચાર મોટા હાથી અને આ હાથીની પીઠ ઊંધા અર્ધગોળાકાર રૂપે પૃથ્વી ટકેલી છે. પૃથ્વીના ઉદ્ભવ અંગે વિવિધ સિદ્ધાંતો. આશરે સાડા ચાર અબજ વર્ષ પહેલા પૃથ્વીનો ઉદ્ભવ થયો હોવાનું માનવામાં આવે છે. તે સમયે પૃથ્વી ગરમ વાયુનો ગોળો રૂપે હતી. આ સમયે પૃથ્વીનું બાહ્ય આવરણ ઠરતી ગઈ અને પૃથ્વી પર પાતળો ઘન પોપડો અસ્તિત્વમાં આવ્યો. પૃથ્વી એ જીવસૃષ્ટિનું અસ્તિત્વ ધરાવતો એક સૌર પરિવારનો એકમાત્ર ગ્રહ છે જે સૂર્ય સૌર પરિવારના ઉદ્ભવ સાથે પૃથ્વી ઉદ્ભવ પણ જોડાયેલો છે. પૃથ્વી ઉદ્ભવ અંગે વિવિધ વૈજ્ઞાનિકો દ્વારા નિહારિકા પરિકલ્પના, ગ્રહાણુ પરિકલ્પના, ભારતીય પરિકલ્પના, એક તારાકીય પરિકલ્પના, યુગ્મ પરિકલ્પના, નિહારિકા પરિકલ્પના.
વાદળ પરિકલ્પના ફોટોસ્ટક તારાકીય પરિકલ્પના રજૂ કરવામાં આવી છે, જેને આધારે ત્રણ ભાગોમાં વહેંચી શકીએ છીએ. એક તારા પરિકલ્પના, દ્વૈત તારાકીય અથવા યુગ્મ પરિકલ્પના, વાયુ અને ધૂળના વાદળો પર આધારિત પરિકલ્પના. એક તારા પરિકલ્પના મિનસ્ટોરી હાઇપોથેસિસ. આ પરિકલ્પના પ્રમાણે પૃથ્વીનો ઉદ્ભવ એક તારામાંથી થયો હોવાનું માનવામાં આવે છે. તે પૈતૃક કલ્પના કહેવામાં આવે છે. વાયુરાશિ પરિકલ્પના જર્મન અધ્યાપક ઇમેન્યુઅલ કાન્ટ Immanuel Kant સત્તરસો ને પંચાવનમાં આ પરિકલ્પના રજૂ કરી હતી. તેમના મત પ્રમાણે અવકાશ ઠંડુ અને ગતિહીન વાયુ વાદળના વાદળ હતું. આ વાયુ વાદળના કારણે પરસ્પર ગુરુત્વાકર્ષણ બળના કારણે એક ગરમ અને પોતાની કાલ્પનિક ધરી પર ફરતી નિહારિકાનું રૂપાંતર થતા થયા. નિહારિકા વાદળ પરિકલ્પના લાપ્લાસ મુજબ. ઈસવીસન સત્તરસો ઓગણએંસી સોરી છન્નુમાં સત્તરસો છન્નુમાં ફ્રાન્સના ખગોળશાસ્ત્રી લાપ્લાસાએ કાન્ટની વાયુની રાશિ પરિકલ્પનામાં સુધારો સૂચવ્યો, જે પ્રમાણે વાયુ અને ધૂળ રાશિના આદિ પદાર્થથી સૂર્ય ગ્રહનો ઉદ્ભવ થયો. અવકાશમાં તારાઓ સમૂહ વચ્ચે જોવા મળતો શ્વેત અને શ્યામ વાયુ વાદળને નિહારિકા કહેવાય છે. દ્વૈત તારા અથવા યુગ્મ પરિકલ્પના ડ્યુઅલ હાઇપોથેસિસ. આ પરિકલ્પના બે તારાઓ અથડાવાથી પૃથ્વીનો ઉદ્ભવ થયો હોવાનું માનવામાં આવે છે. ગ્રહનું પરિકલ્પના શિકાગોના યુનિવર્સિટી અધ્યાપક T C Chamberlin T C Chamberlin F R Moulton Forest Ray Moulton દ્વારા ઓગણીસોમાં ગ્રહોનું પરિકલ્પના આપવામાં આવી હતી. આ ગ્રહનું પરિકલ્પના છે. એક તો વિશાળ તારાનું માર્ગ, વાયુવીય રાશિ અને આ સૂર્ય. આ બધા તારા છે. ગ્રહ અણુ પરિકલ્પના. તેના મત પ્રમાણે જ્યારે અવકાશ એક ગતિમાન વિશાળ તારો સૂર્યની નજીક પસાર થયો ત્યારે તે ગુરુત્વાકર્ષણ બળના કારણે સૂર્યની સપાટી પર કેટલાક પદાર્થો છૂટા પડ્યા અને બ્રહ્માંડ ફેલાયું. આ છૂટા પડેલા ગ્રહોમાંથી રૂપાંતરિત થયેલ સૂર્ય આસપાસ ભ્રમણ કરવા લાગ્યા. આ પરિકલ્પના પાછળ જેમ્સ જેમ્સ જીન્સ અને હેરોલ્ડ જેફરી દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. વાયુ વાયુ અને ધૂળના વાદળો પર આધારિત પરિકલ્પના ગેસ ડસ્ટ ક્લાઉડ હાઇપોથેસિસ. આ પરિકલ્પના પ્રમાણે સૌર પરિવારનો ઉદ્ભવ વાયુ અને ધૂળના વાદળો જેવા આદિ પદાર્થોનો થયો હોવાનું માનવામાં આવે છે. આંતરતારાકીય ધૂળના વાદળો પરિકલ્પના આ રશિયન ઓટો શ્મિડ દ્વારા સૌરપરિવાર ઉદ્ભવ અંગે આંતરતારાકીય ધૂળના વાદળોની પરિકલ્પના ઇન્ટરસ્ટેલર ડ્યુલ હાઇપોથેસિસ રજૂ કરવામાં આવી. તેમના મત પ્રમાણે બ્રહ્માંડ સૂર્ય પહેલા જ અસ્તિત્વ ધરાવતા હતા. લગભગ સોળ સો કરોડ વર્ષ પહેલા ગ્રહોનું નિર્માણ કરનાર પદાર્થને પરમાણુ સ્વરૂપે હતા. સમયાંતરે આ પરમાણુમાંથી વાયુ, હાઇડ્રોજન, હિલિયમ અને ધૂળના વાદળોની ઉત્પત્તિ થઈ. સૂર્યના ગુરુત્વાકર્ષણ બળ અને તારાના મધ્યમાં રહેલ ધૂળના કણો વાદળમાં પરસ્પર એકબીજા તરફ આકર્ષિત થયા છે. આ ચપટી તારકના રૂપમાં સૂર્યની ચારે તરફ પરિક્રમા કરવા લાગ્યા. આ રીતે ધૂળના કણો, વાયુના વાદળોમાં ગ્રહોની ઉત્પત્તિ થઈ. નિહારિકા વાદળ પરિકલ્પના વાયઝેકર મુજબ નેબ્યુલર ક્લાઉડ હાઇપોથેસિસ. જર્મનના કાર્લ વોન વાઇઝેકર કાર્લ વોન વાઇઝેકર અનુસાર વાયુ અને ધૂલરાશિ વાદળમાં સૂર્યનો પ્રવેશ થયો. સૂર્ય ગુરુત્વાકર્ષણ બળના કારણે વાયુ અને ધૂળના વાદળોનો કેટલોક ભાગ સૂર્યનું પરિક્રમા કરવા લાગ્યા. કેટલાક ભાગ પર અંતરિક્ષમાં ફેલાઈ ગયા. ત્યારબાદ ધૂળના રજકણો પરસ્પર જોડાઈ અને મોતીઓની માળા સ્વરૂપે ગોઠવાઈ ગયા. સમયાંતરે મોટા સ્વરૂપે મોતી ગ્રહો અને નાના સ્વરૂપે મોતી ઉપગ્રહો બની ગયા. આ પ્રકારે ગ્રહો ઉપગ્રહોની રચના થતાં લગભગ દસ કરોડ વર્ષ લાગ્યા હશે. પૃથ્વીના ઉદ્ભવ અંગે આધુનિક સિદ્ધાંતો. પૃથ્વીના ઉદ્ભવ અંગે વિવિધ પરિકલ્પનાઓ મુખ્યત્વે બે પરિકલ્પનાઓ સ્વીકાર કરવામાં આવી છે જેને આધુનિક ગણવામાં આવે છે, જે નીચે મુજબ છે. એક તો નિહારિકા પરિકલ્પના, ભરતી પરિકલ્પના. નિહારિકા પરિકલ્પના નેબ્યુલર હાઇપોથેસિસ. આ પરિકલ્પના રજૂ કરનાર જર્મન ઇમેન્યુઅલ કાન્ટ મત પ્રમાણે અવકાશમાં પ્રારંભિક મૂળ પદાર્થના કણો છૂટા અને ઠંડા ગતિહીન સ્વરૂપે અસ્તિત્વ ધરાવતા હતા. ત્યારબાદ પોતાની પરિસ્થિતિની આકર્ષણ શક્તિને કારણે તેઓ એકબીજાની નજીક આવતા તેઓ વચ્ચે ઘર્ષણ થયું. તેમની ગરમી અને ગતિ ધરાવતું એક વાયુપિંડ રચાયું, જેમાંથી નિહારિકાની રચના થઈ. નિહારિકા પરિકલ્પના અહીંયાથી શરૂ થઈ ધીરે ધીરે પ્રસન્ન પામતી ગઈ.
કાન્ટના વાયુરાશિ સિદ્ધાંતમાં રહેલ કેટલીક ખામીઓ દૂર કરી ઈસવીસન સત્તરસો ને છન્નુમાં ફ્રાન્સ ગણિતશાસ્ત્રી લાપ્લાસે પૃથ્વીની ઉત્પત્તિ અંગે નીહારિકા ઉત્પત્તિનો નવો સિદ્ધાંત રજૂ કર્યો. લાપ્લાસે શરૂઆતની પરિકલ્પના પરિભ્રમણ કરતી ખૂબ જ ગરમ નીહારિકાની કલ્પના રજૂ કરી. તેમના મત અનુસાર સૂર્ય, નીહારિકા તરીકે ઓળખાતો એક ગરમ વાયુપિંડ હતો, પોતાની ધરી પર પરિભ્રમણ કરતો હતો. અને તેમની સપાટી પર તેમની સપાટી પર સતત ફેંકાતી હતી, જેને તેની ગરમી ધરી પર ઘટાડો અને રીતે સપાટી ધીમે ધીમે ઠંડી થવાના કારણે સંકોચાની ઘટના બનવા લાગી. આ પ્રમાણે નીહારિકાના કદ ધીરે ધીરે ઘટાડો થયો અને તેને ભ્રમણ વેગ વધતો થઈ ગયો. નીહારિકાના કેન્દ્રમાં ગમે સેન્ટ્રીપેટલ બળ કરતાં કેન્દ્ર ત્યાગી સેન્ટ્રીફ્યુગલ બળ વધી જતાં નીહારિકાના વિષુવવૃત્તીય ભાગમાંથી ગોળાકાર વલયો છૂટા પડ્યા. આ વલયો નીહારિકા અને કેન્દ્રની આસપાસ ફરવા લાગ્યા. આ વલયો સમય જતાં ઠંડા પડ્યા, તેનું ઘનીકરણ થઈને ગ્રહોની રચના થઈ. આ જ ગ્રહોનું ઘનીકરણ થતાં પહેલા ઉપરોક્ત પ્રક્રિયાનું ફરીથી પુનરાવર્તન થતાં કેટલાક ગ્રહોના ઉપગ્રહોની રચના થઈ. આ છૂટા પડેલા નીહારિકાનો બચેલો ભાગ સૂર્ય બની ગયો. આમ સંપૂર્ણ સૂર્યમંડળની રચના થઈ. ભરતી પરિકલ્પના હેડલ હાઇપોથેસિસ ટિન્ડલ સોરી ટેડલ સોરી આપણે થોડું બહુ ઓછું આપણે અંગ્રેજી યુઝ કરીએ એટલે વાંચવામાં પ્રોબ્લેમ થોડી ઘણી થાય છે. સમુદ્ર જળમાં ચંદ્ર અને સૂર્યના ગુરુત્વાકર્ષણ બળને કારણે ભરતી આવે છે. આ ભરતી ધ્યાનમાં રાખીએ તો ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં અંગ્રેજી ભૂગોળવિદ જેમ્સ જીન્સે હોરોલ્ડ જેફરીની ભરતી પરિકલ્પના રજૂ કરી હતી. આ સિદ્ધાંત મુજબ એક વાયુગોળો હતો અને ભૂતકાળમાં સૂર્ય કરતાં કદમાં અનેકગણું મોટો અને લઘુગ્રહો ધરાવતો કોઈ તારો સૂર્યની નજીક પસાર થતાં તારાના ગુરુત્વાકર્ષણ બળના કારણે બાહ્ય સપાટીમાં ભરતી આવી. આ તારાઓ સૂર્યની જેમ વધુ નજીક આવતા ગયો તેમ ભરતીની ઊંચાઈ વધતી ગઈ. આ પ્રમાણે સૂર્યની બહારની સપાટીમાંથી એક સિગાર જેવો ભાગ અલગ થયો. આ છૂટા પડેલ ભાગમાં સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળના કારણે ધરીભ્રમણ અને પરિભ્રમણ ગતિ પ્રાપ્ત થઈ. તેમાં તારો જેમ જેમ સૂર્યથી દૂર ગયો તેમ આ ભાગ લાંબો થતો ગયો. આ ભાગ ઠંડો થતાં તેમાંથી ગ્રહોનું નિર્માણ થયું. સૂર્ય અને ગ્રહો વચ્ચે ઉપરોક્ત પ્રક્રિયાનું પુનરાવર્તન થતી ઉપગ્રહોની રચના થઈ. આ પરિકલ્પના ગ્રહો અને ઉપગ્રહોની ઉત્પત્તિ, તેઓનું સૂર્ય આંતરિક કદ, ધરાવતું કદ, ધરીનું નમન અને ઉપગ્રહોની સંખ્યા વગેરે પ્રશ્નોનો જવાબ પ્રાપ્ત થયો. સૌર આપણું સૌર મંડળ એક જ પ્રકારનું વાયુ પદાર્થનું ભરતી પ્રક્રિયાનું બનેલું છે. આ તારાઓ, આ સૂર્ય, ભરતી પ્રક્રિયા. બુધ, પૃથ્વી, ગ્રહો, લઘુગ્રહો, શનિ, નેપચ્યુન, પ્લુટો, યુરેનસ, મંગળ અને શુક્ર. ગ્રહોની સિંગાકાર ગોઠવણી. પૃથ્વી ઉત્ક્રાંતિ ઇવોલ્યુશન ઓફ અર્થ. પૃથ્વી તેના ઉદ્ભવ અને તે ઉદ્ભવ સમયે અતિશય ગરમ વાયુના ગોળાકાર સ્વરૂપે હતી. તેના પર વાતાવરણ હાઇડ્રોજન અને હિલિયમનું વાયુનું બનેલું હતું. કાળક્રમે ગરમ વાયુનો ગોઠવાઈ ગયેલો વર્તમાન પૃથ્વી પર જ અને જીવ આવેલું જીવન આવેલું છે. પૃથ્વીના આ પરિવર્તન માટે વિવિધ ઘટનાઓ અને પ્રક્રિયાઓ મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે. પૃથ્વી સ્તરીય રચના ધરાવે છે. પૃથ્વીનું વાતાવરણ સૌથી બાહ્ય સ્તરથી લઈ અને પૃથ્વીના કેન્દ્ર સુધી જોવા મળતા પદાર્થને અસમાન છે. વાતાવરણના પદાર્થનું ઘનત્વ સૌથી ઓછું છે. તેમાં પૃથ્વીની સપાટીથી તેના આંતરિક ભાગ વિશેષ લાક્ષણિકતાઓ ધરાવતા અલગ અલગ સ્તરો હોય છે. પૃથ્વીની સપાટી પર લગભગ એકોતેર એકોતેર લગભગ એકોતેર ટકા વિસ્તાર ઉપર જળરાશિ આવેલી છે, જે જલાવરણ કહેવાય છે. તેથી પૃથ્વીને જલીય ગ્રહ પણ કહેવાય છે. પૃથ્વીની ચારે બાજુ આવેલું આવરણ વાતાવરણ કહે છે. વાતાવરણમાં રહેલ ઓક્સિજન, નાઇટ્રોજન અને વાયુનું જીવસૃષ્ટિ જીવંત રાખે છે. પૃથ્વીની સપાટીનું ઘન આવરણ જે માટીના સ્તર અને ખડકોના સ્તરનું બનેલું છે તે મૃદાવરણ કહે છે. મૃદાવરણ એ ભૂકવચ છે. ઉપરોક્ત ત્રણ આવરણોનું બનેલા આવરણોને જીવાવરણ કહે છે. આ આવરણો એકબીજા સાથે પરસ્પર રીતે સંકળાયેલ છે. મૃદાવરણની ઉત્ક્રાંતિ. ઉલ્કાઓ અને મધ્યની જોવા મળ ઉલ્કાઓ અને મધ્યનથી જાણવા મળે છે કે ગ્રહો અને અવકાશીય પિંડો મોટાભાગે હલકા પદાર્થોના મિશ્રિતથી બનેલો છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થ એક જગ્યાએ બે જગ્યાએ ભેગા થતાં તેમની વચ્ચે ઘર્ષણ.
અને ઉત્પન્ન થઈ અને ઉષ્માને લીધે પદાર્થ પીગળવા લાગ્યો. આ પ્રક્રિયા પૃથ્વીની ઉત્પત્તિ થઈ. આ પ્રક્રિયા ઘણા વર્ષો સુધી ચાલી રહી. આ વધુ પડતી ગરમીને કારણે પૃથ્વીનો અમુક ભાગ પ્રવાહી સ્વરૂપે રહ્યો તેમજ હલકા અને ભારે પદાર્થ પોતાની સખ્તાઈને કારણે છૂટા પડવા લાગ્યા. વિભાજિત પ્રક્રિયામાં ભારે પદાર્થો જેવા કે લોખંડ, નિકલ વગેરે પૃથ્વીના કેન્દ્ર, હલકા પદાર્થો જેવા કે સિલિકા, એલ્યુમિનિયમ વગેરે પૃથ્વીની સપાટી પર રહ્યા. સમયાંતરે પદાર્થ ઠંડા પડ્યા અને જુદા જુદા આકારોમાં પરિવર્તન પામ્યા. પૃથ્વી પોપડા નિર્માણ પામ્યા. હલકા ભારે પદાર્થો અલગ થતા આ પ્રક્રિયા વિભાજન કહેવાય છે. ચંદ્રની ઉત્પત્તિ દરમિયાન મોટી અથડામણ જાયન્ટ ઇમ્પેક્ટ પૃથ્વીનું તાપમાન ફરીથી વધ્યું અને ફરીથી ઊર્જા ઉત્પન્ન થઈ જે વિભાજનનો બીજો તબક્કો હતો. વિભાજન બીજા તબક્કા દ્વારા પૃથ્વી પર આવેલ પદાર્થના વિવિધ સ્તરોને અલગ થઈ ગયા. પૃથ્વીની સપાટી પર કેન્દ્ર સુધી પોપડા, ક્રસ્ટ, મિશ્રાવરણ મેન્ટલ, બાહ્ય ભૂગર્ભીય આઉટર કોર અને આંતરિક ભૂગર્ભીય ઇન્ટરનલ કોર જેવા વિવિધ સ્તરો જોવા મળે છે. પૃથ્વીની સપાટીએ ભૂગર્ભ તરફ જતા પદાર્થનું ઘનત્વ વધે છે. મૃદાવરણની સરેરાશ જાડાઈ તેત્રીસ કિમીની છે. પૃથ્વીની ઘન સપાટીએ ભૂ-કેન્દ્ર તરફ જતા સામાન્ય રીતે બત્રીસ કિમીની જાડાઈ અને એક સેલ્સિયસ તાપમાન વધે છે. પૃથ્વીની નજીક આવતા પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે જે બે પેટા વિભાગમાં છે. એક તો ભૂકવચ છે, બીજો છે ભૂરસ, જેને સિલિયા સાયલિસ અને સાયમા સીમા કહે છે. સિયાલ અને સ્તર ગ્રેનાઈટ ખડકોનું, સાયમા સ્તર બેસાલ્ટ ખડકોનું બનેલું છે. મૃદાવરણની નીચે આશરે અઠ્ઠાવીસો એંસી કિમી એનસીઈઆરટી મુજબ અને એનસીઈઆરટી મુજબ ઓગણીસો ની ઊંડાઈ સુધી આવેલો પૃથ્વીનો પેટાળને મિશ્રાવરણ મેન્ટલ તરીકે ઓળખવામાં આવે છે. તે ભૂરસ પણ કહેવાય છે. મિશ્રાવરણને પૃથ્વીના કેન્દ્ર સુધી વિસ્તરણ ભૂગર્ભ કોર કહે છે. તે કેન્દ્રના ધાતુ પિંડો પણ કહે છે. તેનો વ્યાસ છ હજાર વીસ એનસીઈઆરટી મુજબ છ હજાર ત્રણસો એકોતેર છે. ભૂગર્ભ નિકલ, લોખંડ નિકલ લોખંડ ફેમસ ફેરોસ સોરી.
ફોસ્ફરસના ખનિજ દ્રવ્યો મુખ્યત્વે હોવાથી તેને નિફેલ કહે છે. પૃથ્વી ગુરુત્વાકર્ષણ અને ચુંબકીય નિફેલના આધારે છે. ભૂગર્ભમાં થતી ભૂસંચલન પ્રક્રિયાના આંતરિકના પરિણામે ખડકો, મહાસાગરો, પર્વતો, ઉચ્ચપ્રદેશો, ફાટ ખીણો, કિનારાના મેદાનો વગેરે ભૂમિ સ્વરૂપે રચાય છે. વાતાવરણ અને જલાવરણ ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ પૃથ્વીના વાતાવરણમાં હાલ રચવા માટે નાઇટ્રોજન, ઓક્સિજનના વાયુઓ મુખ્ય જવાબદાર છે. હાલ વાતાવરણના વિકાસ ત્રણ અવસ્થામાં થાય છે. પ્રથમ અવસ્થા: પૃથ્વી ઉત્પત્તિ બાદ શરૂઆતમાં વાતાવરણમાં હાઇડ્રોજન, હિલિયમ વાયુનું પ્રમાણ વિશેષ હતું. આ વાયુ સૌર સૌર પવનોના કારણે પૃથ્વી પર દૂર થયા. પૃથ્વીની જેમ અન્ય પાર્થિવ ગ્રહો પણ સૌર પવનોના કારણે તેમનું આદિ પ્રિમોર્ડિયલ વાતાવરણ દૂર થયું અને સમાપ્ત થઈ ગયું. દ્વિતીય અવસ્થા: સમય જતાં પૃથ્વી ઠંડી પડતા પૃથ્વીમાં પાણીની વરાળ અને વાયુઓ બહાર નીકળવા લાગ્યા, જેને વાયુ ઉત્સર્જન નામ આપવામાં આવ્યું. તે સમયે પૃથ્વીના વાતાવરણમાં પાણીની વરાળ, nitrogen, carbon dioxide, methane, ammonia જેવા વાયુઓ અને વધુ પ્રમાણમાં હતા, પરંતુ ઓક્સિજનની માત્રા ખૂબ જ ઓછી હતી. પૃથ્વીના આંતરિક ભાગમાં વાયુઓની સપાટી પર આવવાની પ્રક્રિયાને ગેસ ઉત્સર્જન ડિગેસિંગ કહે છે. ડિગેસિંગ જોઈ લીધું. આ ઉપરાંત જ્વાળામુખીઓના પ્રસ્ફોટનના લીધે વાતાવરણમાં પાણીની વરાળ તેમજ અન્ય વાયુઓના પ્રમાણમાં વધારો થયો. તૃતીય અવસ્થા: સમય જતાં પૃથ્વીની ઠંડી પડતા પાણીની વરાળનું બાષ્પીભવન થવા લાગ્યું, જે વરસાદની શરૂઆત થઈ. વાતાવરણમાં રહેલ કાર્બન ડાયોક્સાઇડ વરસાદમાં સાથે ભળી જવાના કારણે પૃથ્વીનું તાપમાનમાં ઘટાડો ઘટવા લાગ્યું. ધોધમાર વરસાદ થવા લાગ્યો. આ વરસાદનું પાણી પૃથ્વીની સપાટી પર ઊંડે વિશાળ ગર્ભ ભેગું થવાના કારણે અંદાજિત પચાસ કરોડ વર્ષ બાદ સમુદ્ર મહાસાગરોની રચના થઈ. ત્રણસો એંસી કરોડ વર્ષ પહેલા જીવસૃષ્ટિની ઉત્ક્રાંતિ થઈ. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા અંદાજિત બસો પચાસ અને થી પાંચસો કરોડ વર્ષ એનસીઈઆરટી મુજબ બસો પચાસથી ત્રણસો કરોડ વર્ષ પહેલા વિકસી, જેના કારણે ઓક્સિજન વાયુની માત્રા વધારો થયો. લાંબા સમય સુધી સજીવો ફક્ત મહાસાગરો સુધી સીમિત હતા. ધીમે ધીમે મહાસાગરો ઓક્સિજનથી સંતૃપ્ત થયા. વાતાવરણમાં ઓક્સિજનની માત્રા બસો કરોડ વર્ષ પહેલા પ્રમાણસર બની.
જીવન ઉત્પત્તિ ઓરિજિન ઓફ લાઈફ. પૃથ્વીની શરૂઆતનું વાતાવરણ જીવનના ઉદ્ભવ અને વિકાસ માટે પ્રકૃતિ અને પરિણામે જીવોનો ઉદ્ભવ અને પૃથ્વીની ઉત્ક્રાંતિ અંતિમ ચરણે થયો. સૌથી પહેલા જટિલ જૈવ અણુ કોમ્પ્લેક્સ ઓર્ગેનિઝમ મોલેક્યુલ્સનો ઉદ્ભવ થયો, જેમાં જીવોનો ઉદ્ભવ થયો. બે અબજ અને પચાસ કરોડ સત્તાવન બે અબજ પચાસ કરોડથી સત્તાવન કરોડ વર્ષ દરમિયાન પૃથ્વી પર મહાસાગરો સૌપ્રથમ અતિસૂક્ષ્મ જીવસૃષ્ટિ લીલા શેવાળ પ્રારંભ થયો. આ શરૂઆતના જીવો એકકોષી અને હાડકાં વગરના હતા, જેમ કે અમીબા ઓળખીએ છે. કાળક્રમે કોમળ હાડકાંવાળા પ્રાણીઓ, કરોડરજ્જુ અને જબડા વગરના કાચબા જેવા જીવોનો વિકાસ થયો. ત્યારબાદ જમીન પર ઘાસ, નાના છોડ અને કાળક્રમે ફૂલ-છોડ, વેલા અને વૃક્ષોની ઉત્પત્તિ થઈ. આધુનિક માનવ મધ્યરાત્રિ જીવોની હાજરી, પરંતુ અલ્પ માત્રામાં. વનસ્પતિ અને ધરતી પર વિકાસ. પુરાજીવી મહાકલ્પના જીવો પૂરતી માત્રા અને કીટકો અને ઉદ્ભવ. જીવોનું આગમન. મધ્યાવરણ મધ્યજીવી મહાકલ્પ. શરીરસૃષ્ટિ યુગોનો અંત અને શરીરસૃષ્ટિનો આરંભ. જીવ, નજીવ મહાકલ્પ. સસ્તન પ્રાણીઓના યુગોનો પ્રારંભ. માનવ ઇતિહાસ મધ્યરાત્રિએ એકથી ચાર સેકન્ડ પહેલા શરૂ થયો. જીવોનો આરંભ. કલાક સમય ઉપર જીવોનો ઉદ્ભવ અને વિકાસ. ત્યારબાદ કરોડરજ્જુવાળા, પોડ અને પૂંછડીવાળા પ્રાણીઓનો વિકાસ થયો. ત્યારબાદ શરીરની રચનામાં ફેરફાર થતાં મહાકાય પક્ષીઓ, ડાયનાસોર જેવા જીવોનો ઉદ્ભવ થયો. આ ઉપરાંત જમીનનું વાતાવરણ અનુકૂળ બનતા આંચળવાળા જીવોનો ઉદ્ભવ થયો. લગભગ ચાર કરોડ વર્ષ પહેલા વાનરોની ઉત્પત્તિ થઈ. સમય જતાં ચિમ્પાન્જી, ગોરિલા, બબૂન પ્રકારના વિકસિત મગજવાળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ, જેમના લક્ષણો માનવ સાથે સામ્યતા ધરાવતા હોવાથી સિદ્ધાંતો વિદ્વાનોએ તેમને અર્ધમાનવ અને કપિમાનવ તરીકે ઓળખાવ્યા છે. ભૂવૈજ્ઞાનિક સમય માપક્રમ જીઓલોજિકલ ટાઈમ સ્કેલ ઓગણીસ અઢાર પ્રમાણે ઈરાન ઇયાન મહાકલ્પ કલ્પ યુગ આયુ વર્તમાનથી પહેલા. મુખ્ય ઘટનાઓ.
ઇનોસ એરા પીરિયડ્સ યુગ એટલે ઇપોચ. આયુ વર્તમાનથી પહેલા એજ યર બિફોર પ્રેઝન્ટ. મુખ્ય મેજર ઇવેન્ટ. મહાકલ્પ એરા નજીવ સિનોઝ વર્તમાન સિક્સ પોઈન્ટ થ્રી કરોડ વર્ષ પહેલા. કલ્પ ચતુર્થ કલ્પ યુગ હોલસીન હોલસેન આયુ એકથી દસ હજાર વર્ષ. આધુનિક માનવ જન્મ. મુખ્ય ઘટના. સોરી, એમાં સાહેબ મિસ્ટેક થઈ ગઈ. હા, કઈ વાંધો નહીં. તમે પ્લાસ્ટિક દસ હજાર વર્ષ પહેલા, લાખ પહેલા, દસ હજારથી વીસ લાખ વર્ષ પહેલા હિમયુગની શરૂઆત થતાં આફ્રિકામાં આદિમાનવનો વિકાસ થયો. તૃતીય કલ્પના લાયોસ વીસ લાખથી પચાસ લાખ શરૂઆતમાં માનવ પૃથ્વી પૂર્વજોનો વિકાસ થયો. મિયોસીન પચાસ લાખથી બે પોઈન્ટ ચાર કરોડ વર્ષ પહેલા વાનર, ફૂલ ધરાવતા છોડ અને વૃક્ષો ઉદ્ભવ થયો. ઓલિગોસ ચાર બે પોઈન્ટ ચાર કરોડથી ત્રણ પોઈન્ટ સાત કરોડ માનવને મળતા આવતા વાનરોનો વિકાસ. ઇઓસીન ત્રણ પોઈન્ટ સાત કરોડથી પાંચ પોઈન્ટ આઠ કરોડ વર્ષ પહેલા સસલા જેવા પ્રાણીઓનો વિકાસ થયો. પેલિયોસીન બે પાંચ પોઈન્ટ સાત કરોડથી છ પોઈન્ટ પાંચ કરોડ વર્ષ પહેલા ઉંદર જેવા નાના સસ્તન પ્રાણીઓનો વિકાસ થયો. ક્રિટેશિયસ છ પોઈન્ટ પાંચ કરોડથી ચૌદ પોઈન્ટ ચાર કરોડ પૃથ્વી ડાયનોસોર લુપ્ત થયા. જ્યુરાસિક એન્ટ્રિક્સ છ પોઈન્ટ આઠ ડાયનોસોર યુગ વીસ પોઈન્ટ કરોડ વર્ષ દેડકાઓ દેખાયા. ચોવીસ કરોડ વર્ષ પહેલા કાચબાનો વિકાસ, સરીસૃપ ઉદ્ભવ થયો અને.